નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર મારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ મુંબઈમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવી રહ્યો છે. મિત્રો, શહેરના સાનિકામા વિસ્તારમાં એક વ્યક્તિએ તેની પત્ની અને પુત્ર પર છરી વડે હુમલો કર્યો હતો. જી હા મિત્રો, જન્મદિવસ પર કેક લાવવામાં મોડું થઈ જતા પતિ ગુસ્સે થઈ ગયો હતો અને પત્ની તેમજ પુત્ર પર હુમલો કર્યો હતો. હુમલામાં બંને ઘાયલ થયા હતા. પોલીસે આ મામલે આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, તેમજ ગુનો નોંધી સખ્ત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાનિકાનામાં પોલીસ સ્ટેશન અધિકારીના અનુસાર આરોપીની ઓળખ રાજેન્દ્ર શિંદે તરીકે થઈ છે અને તેની વિરુદ્ધ હત્યાના પ્રયાસોમાં નોંધ કરવામાં આવ્યો છે. તેને જણાવ્યું કે રવિવારની ઘટના બાદ તે ફરાર છે. અધિકારીએ જણાવ્યું હતું કે રાજેન્દ્ર શિંદેના જન્મદિવસ 1 જૂન શનિવારના રોજ હતો. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.